દીવમાં વાત્સલ્ય સંસ્થા દ્વારા મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈએનએસ ખુખરી ખાતે મનોદિવ્યાંગ બાળકોએ પતંગ ચગાવીને તહેવારનો આનંદ માણ્યો હતો. બાળકોને તલની ચીકી, મમરાના લાડુ સહિતની ચીજવસ્તુઓ પણ વહેંચવામાં આવી હતી.
આવતીકાલે પવિત્ર મકર સંક્રાંતિનો જે તહેવાર આવી રહ્યો છે તેના અનુસંધાને બાળકોને આપણા તહેવારોથી પરિચિત થાય, આપણા તહેવારોનો આનંદ ઉઠાવે એના માટે અહીંયા આ ખુકરી મેમોરિયલ ખાતે લઈ આવવામાં આવ્યા અને પતંગોત્સવનો ભરપૂર આનંદ માણ્યો. સાથે સંગીતના સથવારે, રાસ ગરબાની રમઝટ સાથે અને બાળકોને જે ચહેરા પર જે હાસ્ય જોવા મળે એ અમારા આવા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો હોય છે. અને આવા કાર્યક્રમોથી લોકોમાં એક જાગૃતતા આવે, લોકો આવા બાળકો પ્રત્યે લોકોની જે માનસિકતા હોય તેમાં સુધારો આવે, એ બધા અમારા કાર્યક્રમોનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો હોય છે.